નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટ્ટ વતન ખેરાલુથી અને વિશ્વ વિજેતા વિનેશ ફોગાટના વિશે આપણે વાત કરવાના છીએ. આજે અમે વિશ્વ વિજેતા કહીએ છીએ, ભલે એને કોઈ મેડલ ન મળ્યો હોય ઓલિમ્પિકમાં, પણ વિશ્વગુરુના ઘમંડને એણે ચૂર ચૂર કરી નાખ્યો છે. વિશ્વગુરુ જે પોતાની જાતને ગણાવે છે, પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીની વાત કરું છું. પંદર ઓગસ્ટ બે હજાર ને ચોવીસ સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી લાલ કિલ્લા પર કર્યા પછી ઓલિમ્પિકના ખેલાડીઓને નરેન્દ્ર મોદી પોતાના નિવાસસ્થાને તેડાવે છે, એમની સાથે લડી લડીને વાતો કરે છે, એમની વચ્ચે ફરે છે, ફોટો સેશન થાય છે, વિડીયો નીકળે છે. પણ એમાં વિનેશ ફોગાટ ન હોય એની ખાસ કાળજી નરેન્દ્ર મોદીએ લીધી છે. તમને થશે કે આ કેવી વાત કરે છે? કારણ બહુ સ્પષ્ટ છે કે વિનેશ ફોગાટને તમને ખ્યાલ છે કે સાતમીએ સાતમી સુધીમાં વિનેશે અજેય ગણાય એવી કુસ્તીબાજ, જપનીઝ કુસ્તીબાજ અને યુરોપિયન કુસ્તીબાજ, અમેરિકન કુસ્તીબાજ, આ બધાને હરાવ્યા ઓલિમ્પિકમાં અને એણે ફાઇનલમાં પ્રવેશ મેળવ્યો. પણ આઠમીએ માઠા સમાચાર આવ્યા. સાતમીએ એ ત્રણ ત્રણની સામે જીતે છે અને જ્યારે જપાનની કુસ્તીબાજ સામે એ જીતે છે, અજેય ગણાતી કુસ્તીબાજ સામે જીતે છે, ત્યારે પેલા કોમેન્ટેટર, ઓલિમ્પિકના કોમેન્ટેટર કહે છે કે જંતર મંતરની આ છોકરી. તમે સમજી ગયા ને? નરેન્દ્ર મોદીના ટેકેદાર, સંસદ સભ્ય અને રેસલર્સ ફેડરેશનના અધ્યક્ષ એ વખતે જે હતા એ member of parliament, Bharatiya Janata પાર્ટીના member of parliament Brijbhushan Singh, એમની સામે આ કુસ્તીબાજોએ જાતીય શોષણનો આક્ષેપ મૂકીને એના એની વિગતવાર બધી રજૂઆતો કરીને એમણે પગલાની માગણી કરી હતી, પણ નરેન્દ્ર મોદી જેનું નામ એ બ્રિજભૂષણ સિંહ સામે જો પગલા લે તો ઉત્તર પ્રદેશમાં છ બેઠકો ગુમાવવી પડે એવા સંજોગો હતા. અને બ્રિજભૂષણ સિંહ પણ મૂછે તાવ દેતા હતા. જ્યારે નવા સંસદ ભવનનું ઉદ્ઘાટન થઈ રહ્યું હતું ત્યારે બ્રિજભૂષણ સિંહ એ નરેન્દ્ર મોદીની સાથે વિહરતા હતા અને પોલીસ, અમિત શાહની દિલ્હીની પોલીસ એ આ કુસ્તીબાજોની એના ઉપર અત્યાચાર કરી રહી હતી, એમને ઘસડીને જઈ રહી હતી. જે ઓલિમ્પિકમાંથી મેડલ મેળવીને આવેલી આ મહિલા કુસ્તીબાજો, જેમને એક વખત નરેન્દ્ર મોદીએ પોતાને નિવાસસ્થાને તેડાવીને ફોટો સેશન કર્યા હતા, કારણ કે ફોટોજીવી માણસ છે, એને તો આ બધા ફોટો સેશન બહુ ગમે. પણ જ્યારે એ મહિલાઓએ બ્રિજભૂષણ સિંહની સામે આંદોલન કર્યું જંતર મંતર પર, ત્યારે એમની ઉપર જે અત્યાચાર કર્યો ત્યારે ન તો પીટી ઉષા બોલી હતી, ન ભારતીય જનતા પાર્ટી બોલી હતી, ન નરેન્દ્ર મોદી બોલ્યા હતા, ન છે ને પેલા બેન શ્રી સ્મૃતિ ઈરાની જે મહિલા અને પરિવાર કલ્યાણના મંત્રી હતા એ બોલ્યા હતા. આપણા કુસ્તીબાજો અને ઓલિમ્પિકમાંથી મેડલ લાવનાર, જેમને આપણે લાખ લાખ સલામ કરીએ, એ લોકોની સાથે આટલો દુર્વ્યવહાર કર્યો. અને એ વિનેશ ફોગાટ આ વખતે ઓલિમ્પિકમાં પેરિસમાં એ ગોલ્ડ મેડલ મેળવવા સુધી જાય ત્યારે આઠમી ઓગસ્ટે એ સમાચાર આવે છે કે એનું વજન સો ગ્રામ વધી ગયું છે, એટલે ડિસ્કોલિફાય થઈ ગઈ. આ ષડયંત્ર એ કોઈ પેરિસમાં ઘડાયેલું ષડયંત્ર નહોતું, એ દિલ્હીમાં ઘડાયેલું ષડયંત્ર હતું. અને હવે તો બહુ સ્પષ્ટ થઈ ગયું છે કે એ ભારત સરકારનું ષડયંત્ર હતું. અને પીટી ઉષા અને ભારતની જે ટીમ હતી, ઓલિમ્પિકના જે પેલા સંચાલકો હતા, જે એડમિનિસ્ટ્રેશનમાં ગયા હતા, એ બધા એ ષડયંત્રનો ભાગ હતા. પણ વિનેશ બોલી નહીં. વિનેશે બે પાનાનો પત્ર લખ્યો, એણે અપીલ કરી તો અપીલ છે ને દિવસો સુધી પાછી ઠેલાતી રહી અને એકાએક એને છે ને એની અપીલ રદ કરી નાખવામાં આવી. હરીશ સાલ્વે જેવાને ત્યાં ભારત સરકારે ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન તરફથી રજૂઆત કરવા માટે નિયુક્ત કર્યા અને દેખાડો કર્યો, કારણ કે જે માણસનો સ્પોર્ટ્સ એ વિષય નથી જે માણસ એનો વકીલ નથી, એનો કાયદો નથી જાણતો, પણ શ્રેષ્ઠ વકીલ છે, એને છે ને ત્યાં આગળ નિયુક્ત કરીને નરેન્દ્ર મોદી એવું બતાવવા માંગતા હતા કે અમે વિનેશ ફોગાટને ન્યાય અપાવવા માંગીએ છીએ, પણ અંદર કંઈક જુદું જ રંધાઈ રહ્યું હતું. પંદર ઓગસ્ટે વિનેશ ન આવે અહીંયા એવું ષડયંત્ર પણ દિલ્હીમાં રચાયું. અને આજે જ્યારે વિનેશ આવી ત્યારે ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર એનું જે ભવ્યાતિ ભવ્ય સ્વાગત થયું છે અને એની આંખોમાં જે આંસુ હતા એ આંસુ આખા દેશના નાગરિકોની આંખમાં પણ આંસુ લાવનાર હતા. આપણે માટે વિનેશ એ ગર્વ છે, ગર્વ લેવા જેવી વ્યક્તિ છે. એને છે ને મેડલ ન મળ્યો. નરેન્દ્ર મોદીએ ત્રણ ત્રણ એક જ દિવસમાં ત્રણ ત્રણ કુસ્તીબાજોને હરાવીને ફાઇનલમાં આવે છે ત્યારે નરેન્દ્ર મોદીને ટ્વીટ કરવામાં જરાય રસ નહોતો, કારણ કે જંતર મંતર ઉપર મારી સરકાર, મારી પાર્ટીની વિરુદ્ધમાં એણે આંદોલન કર્યું હતું. એ હું સહન કરું કે મારો અહંકાર કેટલો, મારો ઘમંડ એને ચેલેન્જ કરે છે વિનેશ, તો બતાવી દઈએ. પણ જ્યારે ડિસ્કોલિફાય થઈ ત્યારે પ્રાઇમ મિનિસ્ટર મોદી પણ ટ્વીટ કરે છે, ચેમ્પિયન્સ ઓફ the champion કે છે પાછા. એમાં પહેલેથી ડ્રાફ્ટ કરીને રાખેલું જાણે કે ટ્વીટ હતું, બધું યોજનાબદ્ધ રીતે ચાલી રહ્યું હતું. અને હેમંત અત્રી જેવા દિવ્ય ભાસ્કરના અને ભાસ્કર ગ્રુપના, ઓલ ઇન્ડિયા ભાસ્કર ગ્રુપના જે પોલિટિકલ એડિટર રહ્યા, એ બહુ ક્રોનોલોજીકલ ઓર્ડરમાં આ ઘટનાઓને વર્ણવે ત્યારે છે ને આપણા રૂવાડા ખડા થઈ જાય છે કે આપણા દેશનો પ્રાઇમ મિનિસ્ટર એ આવા ષડયંત્રનો ભાગ હોઈ શકે. શેમ ઓન હિમ. એને ગોલ્ડ મેડલ તો નથી લેવા દેતા, પણ પેલી એ છે ને જે અપીલ કરે છે કે મને સિલ્વર મેડલ તો મળવો જોઈએ ને, કારણ કે હું ગોલ્ડ સુધી પહોંચી અને પછી ડિસ્કોલિફાય મને જાહેર કરી તો મને સિલ્વર મેડલ મળવો જોઈએ. નહીં, એને બધા જ મેડલથી વંચિત રાખી દીધી. પણ મોદી ભૂલી જાય છે કે આખા દેશની પ્રજાએ એને મેડલ આપ્યો છે. અને હવે નરેન્દ્ર મોદીની હરિયાણામાં શી વલે થશે એ સમજી શકાય એવું છે. ઢોલ ત્રાસા સાથે ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર જ્યારે એનું સ્વાગત કરવામાં આવે છે ને જે રીતે જનમેદની ઉમટે છે, નરેન્દ્ર મોદી પણ વિદેશથી જ્યારે આવે અને નડ્ડા જ્યારે પ્રેસિડેન્ટ હતા, મંત્રી નહોતા, ત્યારે એમને સૂચના હતી કે જ્યારે પ્રાઇમ મિનિસ્ટર આવે ત્યારે કાર્યકર્તાઓને એરપોર્ટ પર બોલાવવાને એમને સંબોધન કરે. હવે તો એ ઉલી ગયું બધું, કારણ કે હવે ભાઈ એનડીએની સરકાર ચલાવે છે, બીજેપીની નહીં. પણ મોદીનું સ્વાગત માટે જે કાર્યકર્તાઓને લાવવામાં આવતા હતા નડ્ડા થકી, એના કરતા આ સ્વયંભૂ દેશવાસીઓએ વિનેશનું સ્વાગત કર્યું. અને વિનેશે જે ટ્વીટ કર્યું છે, આમ તો એણે બે પાનાનો પત્ર લખ્યો, દેશવાસીઓનો આભાર માનતો બે કે ત્રણ પાનાનો પત્ર લખ્યો, અંગ્રેજીમાં છે, અને એ પત્ર અમે રજૂ કરવા જઈએ તો બહુ જ વખત જાય, પણ એને ભારતવાસીઓનો આભાર માન્યો. એમાં પ્રાઇમ મિનિસ્ટરનો ઉલ્લેખ સુદ્ધા નથી કર્યો એણે, કારણ કે ગુજરાતનો એક માણસ મનસુખ માંડવિયા, ખેલ મંત્રી, એ બોતેર લાખ રૂપિયા કરતા પણ વધારે રકમ અમે વિનેશ ફોગાટની પાછળ ખર્ચી છે એવું પાર્લામેન્ટમાં કે, ત્યારે એને શરમ નથી આવતી મનસુખ માંડવિયાને. અરે આપણા ખેલાડીઓ માટે તો લોકોની પાસે, તમે તમારી સરકાર પાસે નાણાં ના હોય ને, તમે છે ને કટોરો લઈને ભીખ માગો ને તો તમારે કટોરો ભરી દેશે, સોનાના દાગીના એમાં આપશે કે આપણા ખેલાડીઓ ઓલિમ્પિકમાં જાય તો એમના માટે જે ખર્ચ કરવો પડે. અને માંડવિયા એમ કે છે કે બોતેર લાખ રૂપિયાનો ખર્ચ કર્યો. ભાઈ ઉપકાર કર્યો કે માંડવિયાની પોતાની જાગીરમાંથી બોતેર લાખ આપ્યા હતા કે નરેન્દ્ર મોદીની જાગીરમાંથી આપ્યા હતા કે અદાણીની જાગીરમાંથી આપ્યા હતા, ક્યાંથી આપ્યા હતા? વાત સમજવા જેવી છે, રાજકીય દ્રષ્ટિએ જોવા જેવી નથી. પણ હરિયાણામાં ચૂંટણી જાહેર થઈ છે. આમે તમને ખબર છે કે ગઈ વખતની વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને બહુમતી મળી નહોતી, એ તમે ખ્યાલ તમને ખ્યાલ છે. આ વખતે દસમાંથી દસ બેઠકો લોકસભાની પણ નથી મળી એમને, જે ગઈ વખતે મળી હતી. પાંચ બેઠકો મળી અને પાંચ કોંગ્રેસને મળી દસ બેઠકોમાંથી. અને હવે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે. ભાઈશ્રીએ જમ્મુ કાશ્મીર કેન્દ્ર શાસિત પ્રદેશની વિધાનસભાની ચૂંટણી જાહેર કરાવી છે ચૂંટણી પંચ, કયા ગરા ચૂંટણી પંચ પાસે, અને હરિયાણાની વિધાનસભાની ચૂંટણી જાહેર કરાવી છે. પણ મહારાષ્ટ્ર અને ઝારખંડની વિધાનસભાની ચૂંટણી જાહેર કરવાની એમનામાં હેસિયત નથી, કારણ કે એમને ખબર છે કે હારી જાય એમ છે.
અને ત્યાં સુધીમાં જે ખેલ કરી શકાય એ જાહેર કરવા સુધી. અને મેં કહ્યું એમ, ગઈકાલે પણ આપણે વાત કરી હતી, વાયનાડની લોકસભાની ખાલી થયેલી બેઠક, રાહુલ ગાંધીએ ખાલી કરેલી બેઠક, એ પ્રિયંકા ગાંધી ત્યાંથી લડવાના છે એ સમાચાર માત્રથી એ બેઠકની પેટા ચૂંટણી પણ નથી યોજાવા દેતા. આ તમે જોઈ રહ્યા છો. પણ વિનેશે જે ટ્વીટ કર્યું છે એને અમે લાખ લાખ સલામ કરીએ છીએ. આજનું ટ્વીટ છે, ના તૂટી કભી, ના તૂટી કભી, ના બિખરી હું, ના બિખરી હું, થક્કર હાર કર હર બાર મેં નિખરી હું. વિનેશે આમ તો આ ખેલમાંથી સંન્યાસ લઈ લેવાની જાહેરાત કરી હતી, પરંતુ એણે હવે એવું જાહેર કર્યું છે કે બદલાયેલી પરિસ્થિતિમાં હું બે હજાર ને બત્રીસ સુધી રમી શકી રમી શકું એમ છું. એ રમશે નહીં રમે એ ખબર નથી, પણ આજે ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર એને રિસીવ કરવા માટે કોંગ્રેસના દીપેન હુડ્ડા દીપેન્દર હુડ્ડા જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે એ તો ઉપસ્થિત હતા, જનમેદની હતી, પણ ભારતીય જનતા પાર્ટી વાળા ગાયબ હતા, કારણ કે એમના માટે વિનેશ એ જાણે કે પારકી હતી. અને કોંગ્રેસે યોગ્ય રીતે જાહેર કર્યું છે કે અમે એને રાજ્યસભામાં મોકલીશું અને અમારી સરકાર આવશે કેન્દ્રમાં કે પછી રાજ્યમાં ત્યારે એને ખેલ મંત્રી બનાવીશું. આ એમની મોટાઈ છે, વિનેશનું આ સન્માન છે. અને વિનેશ એની આંખમાં આંસુ હતા, એ સ્વજનો સાથે મળી રહી હતી. બજરંગ પુનિયા અને સાક્ષી મલિક જે જંતર મંતરના આંદોલનકારી એની સાથે જે હતા એ એ તો હતા જ હતા ત્યાં, અને બાકીના પણ નારંગ પણ એની સાથે આવ્યા હતા. અને નારંગે તો ટ્વીટ કરીને એમ કહ્યું છે કે ચેમ્પિયન છે. માત્ર નરેન્દ્ર મોદીની આંખોને એ પસંદ નથી નરેન્દ્ર મોદીને, કારણ કે એક તાનાશાહને કોઈ ચેલેન્જ કરે તો એ પસંદ કેમ પડે? ખેલમાં પણ રાજકારણ લઈ આવનાર નરેન્દ્ર મોદી, મને લાગે છે દેશ એને માફ નહીં કરે. આજે હરિયાણામાં એ જ્યારે પોતાના ગામ બલાલી, ચરખી દાદરી ના બલાલીમાં જ્યારે જશે, ગઈ હશે, હવે તો પહોંચી પણ ગઈ હોય, ત્યારે એની માતુશ્રીએ કહ્યું છે કે હું ચૂરમા અને હલવા ની એને ઓફર કરીશ. એના માટે તૈયાર કરીને મેં રાખ્યું છે. એના પિતાનું મૃત્યુ થયેલું છે એ તો તમને ખબર છે, અને એ આવતા દિવસોમાં પણ અહંકારીઓની સામે અહંકાર તોડવા માટે એ જંગે ચડે એવી તો આપણે અપેક્ષા જરૂર કરીએ છીએ. આપણે એની સાથે છીએ, આપણી સંવેદના એની સાથે છે, આખા દેશની સંવેદના વિનેશ ફોગાટ સાથે છે. અને મને લાગે છે કે આ ખેલાડીઓના સ્વાભિમાનને ઠોકરે મારનારા રાજનેતાઓને પ્રજાએ ઠોકરે મારવાની જરૂર છે, એવું હું બહુ સ્પષ્ટપણે કહેવા માંગુ છું. છેલ્લે બે સમાચાર મારે એનો ઉલ્લેખ કરી લેવો છે. આજે અલ્હાબાદ હાઈકોર્ટે ઉત્તર પ્રદેશની ભારતીય જનતા પાર્ટીની સરકારે ઓગણસિત્તેર હજાર સહાયક શિક્ષકોની જે ભરતી કરી હતી એની અંદર અનામત સાથે એમણે ચેડા કરેલા હતા. એ ચેડા એ ભારતીય જનતા પાર્ટીનું અનામત વિરોધી ષડયંત્ર હતું, એ એસ્ટાબ્લિશ અદાલતમાં થયું અને અદાલતે આ બધાની છે ને જે યાદી બનાવવાની છે નવેસરથી બનાવવા માટે આદેશ આપ્યો છે. આ ભારતીય જનતા પાર્ટીની અનામત વિરોધી નીતિ એ અહીંયા ખુલ્લી પડી ગઈ છે. અને બીજું, ઉદયપુરમાં વિદ્યાર્થી હુમલાના પ્રકરણથી જે હિંસા ફાટી નીકળી છે એને કારણે મોબાઈલ અને ઇન્ટરનેટ સેવા બંધ કરી છે. મને લાગે છે કે ત્યાં પરિસ્થિતિ જલ્દી સારી થાય એવી આપણે અપેક્ષા કરીએ છીએ અને આ દેશમાં શાંતિ જળવાય, દેશ સમૃદ્ધ બને, બંધારણને અનુસરે, લોકશાહી જળવાય, એને માટે આપણે બધા કટિબદ્ધ રહીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો, કારણ કે આપણે ટકોરાબંધ સાચી વાત કહીએ છીએ, તથ્યાત્મક વાત કહીએ છીએ. નમસ્કાર.